એમએસ યુનિવર્સિટીના પ્રવેશ મામલે વાઇસ ચાન્સેલરે ચૌદસો વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાનું કપ આપી હોવાની વાત સામે એજીએસયુ ગ્રુપ દ્વારા રિટર્ન ગિફ્ટમાં મોટી લોલીપોપ આપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ મામલે એજીએસયુ ગ્રુપનું આંદોલન. વાઇસ ચાન્સેલરે ગતરોજ ચૌદસો વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની લોલીપોપ આપી હોવાની વાત કરી. વીસીએ નાની લોલીપોપ આપી હોય એજીએસયુ ગ્રુપ દ્વારા રિટર્ન ગિફ્ટમાં મોટી લોલીપોપ લઈને વિરોધ કર્યો હતો. વિદ્યાર્થીઓ કાગળની બનાવેલ મોટી લોલીપોપ અને પ્લે કાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે વીસી વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. પોલીસે વિદ્યાર્થીઓને હાથમાંથી ઝૂંટવી લીધી હતી લોલીપોપ. પોલીસ સાથે વિદ્યાર્થી નેતા અને વિદ્યાર્થીઓનું ઘર્ષણ થયું હતું. વિદ્યાર્થીઓની અટકાયત કરતા જ મહિલા વાલીઓએ વિદ્યાર્થીઓને પોલીસ પકડમાંથી ખેંચીને છોડાવ્યા. અંતે એજીએસયુ ગ્રુપે પીઆરઓને રજૂઆત કરી હાથમાં આપી હતી લોલીપોપ.
આજ રોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ તથા સ્થાનિક વિદ્યાર્થી મિત્રો કે જે લોકોને એડમિશન નથી મળ્યું ફર્સ્ટ યર બીકોમમાં, કારણ કે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા બેઠકો ઓછી કરી દેવામાં આવી. ગઈકાલે જ્યારે વાઇસ ચાન્સેલર સરે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે ફક્ત ચૌદસો જેટલી સીટો વધારવામાં આવી, તો કંઈક ને કંઈક આ સીટો ઓછી છે અને વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને લોલીપોપ આપવામાં આવ્યું. તો આ જ લોલીપોપ અમને વીસી સાહેબને પરત આપી રહ્યા છે અને અમારી માંગ છે કે સ્થાનિક વિદ્યાર્થીઓ જે લોકો ધોરણ બારની પરીક્ષામાં પચાસ ટકા અને એનાથી વધારે લાવ્યા છે તે દરેકને એડમિશન આપવામાં આવે.